હેલો ગાઈસ, કેમ છો? મજામાં? ગુડ મોર્નિંગ અને Vani and familyમાં તમારા બધાનું સ્વાગત છે. તો આજે એક સરસ મોટિવેશન માટે એક વીડિયો બનાવું છું, જો તમે ગમે તો શેર કરજો. વાત એવી છે કે આપણું બાળકનું જેટલું ટેલેન્ટ હોય એ એટલું રિઝલ્ટ આવે, બરોબર? તો હું મારા બાળકનું જે રિઝલ્ટ આવ્યું છે તો ઓછું આવ્યું છે, તો બધાય સાથે હું સરખામણી ન કરી શકું. આ પાંચ આંગળી સરખી નથી હોતી કે તમારા બાળકમાં જે ટેલેન્ટ છે એ તમે ઓળખી જાઓ તો તમારું બાળક એમાં હોશિયાર આવે. એટલે હું કોઈ છોકરાઓ સાથે મારા બાળકનું કમ્પેરિઝન નથી કરતી, બરોબર? અને હું એને કોઈ એવો વાત નથી કે તું આટલા ટકા લઈ આવ, તારે આટલા ટકા લઈ આવવા પડશે. ઘણા એમ કે તારું બાળક નબળું છે ને આમ છે ને એને થોડુંક હજી એક્ટિવિટી કરાય, તો એમાં જેની જે એક્ટિવિટી એને રસ છે એ વસ્તુમાં એની હું કરાવું તો એમાં એ વધારે એને ગમે છે. એને સિંગિંગનો શોખ છે તો એને એ ઘરે પોતે એકલી એકલી ગાતી હોય છે, ડાન્સ કરતી હોય છે. હું મારી બેબીની વાત કરું છું, વાણીની. તો વાત એવી છે કે કે ઘણા બધા આપણા મીડિયા છે તો ઘણા બધા વિચારો એવા બધા આપણા ઘરમાં વાતો થતી હોય, રાજકારણની છે કે કોઈ પણની, કાંઈ એમને એમ જનરલ વાત બધા વાત કરતા હોય, તો હવે એ છોકરાઓની મગજમાં તો હવે વાત આવે, મમ્મી આમને આમ કેમ થયું હશે, આમ કેમ થયું હશે. તો હવે અત્યારે હજી સમાચાર આવતા હોય તો એ બધે બાળક મગજમાં હોય કે હું એ વાત મોટા હારે શેર કરું. વાત શેર કર્યા પછી બીજા એમ કહે કે તારે આ વસ્તુમાં ન પડે, તું હજી આ વસ્તુ નાની છો. પણ ના, વસ્તુ વાત એવી છે કે વાત કરે છે તો મોટા માણસ જેવી વાતો કરે છે. એટલે હું એમ ન કહી શકું કે મગજ જેમાં દોડતું હોય એમાં આપણે દોડાવે, જે નાની છે તો નાની છે, પણ એ જે વાત રજૂ કરે છે તમે સમજો ને સાંભળો, બરોબર? અને બધાય છોકરાઓને મા બાપ એમ કહે કે મારું છોકરું બધાયમાં હોશિયાર છે, તો હું એમ કહીશ કે આ શક્ય નથી કે બધાયના મા બાપ બધાય રીતે બધાય હોશિયાર નથી હોતા. કોઈ કન્ડિશન એવી હોય કે ન કરી શકતા હોય, બરોબર? કોઈક ઘરમાં એવી બધી વસ્તુ હોય તો ન થતી હોય. અને મારું બાળકમાં જાય, ઓલા ક્લાસમાં જાય, ઓલા ક્લાસમાં જાય, આમ જાય તેમ જાય, પણ હું બધાય મા બાપ મૂર્ખા કહેવાય કે તમારા બાળકનું છોકરાનું મગજ છે ને ત્યાંથી થાકી જાય. જેટલું જેટલું ટેલેન્ટ હોય ને એટલું જ તમે રજૂઆત કરો, બાળક પાસે એટલી મહેનત લ્યો, વધારે મહેનત ન લ્યો.
તો વાત એવી છે કે મારે બેબીને માર્ક ઓછા આવ્યા છે, બીમાર રહેતી હતી એટલા માટે, અને ઘણી બીમાર રહી એક્ઝામ ટાઈમમાં, લગભગ ત્રણ ચાર મહિના એની દવા હેલી ને જે સિચ્યુએશન હતી, બરોબર. આના બ્લોગ આના પહેલાં બ્લોગમાં મેં તમને વિડીયો મૂકેલો છે, મારા વિડીયો જોજો, બરોબર. એને શું તકલીફ હતી મેં તમારા જોડે વાતે કરી હતી આ વસ્તુથી. તો ખાવાની પ્રોબ્લેમ હોય, આપણે બધું ખાવાનું પછી તું ખા ખા ખા, બરોબર. જ્યારથી આંખ ઉઘડી છે ત્યારે એ ચોખ્ખી ના પાડે, મમ્મી મારે હવે નથી ખાવું, બરોબર. એટલે બાળકને જ્યારે આ પ્રોબ્લેમ થાય છે ને ત્યારે સ્કૂલે નથી જવાતો ને એટલી માંદી હતી કે એના ભણવામાં બહુ ઓછા માર્ક આવ્યા છે. અને હું બધા સાથે હું શેરે નથી કરતી કે એને થોડુંક ઓલું થાય એટલા માટે, બરોબર. તો ઘણા એની ઘણા એમ કે મારા છોકરાને એંસી ટકા આવ્યા, નેવું ટકા આવ્યા, પંચ્યાસી ટકા આવ્યા, નવ્વાણું ટકા આવ્યા, તો ઠીક છે, બધાને સારું કહેવાય, બરાબર. તો મારા બેબી ગણિતમાં કમજોર છે, એને ગણિત નથી ગમતું, બરાબર. એને મેથડ એને નથી યાદ રહેતી, મેથડ નથી ફાવતી, તો એ ગણિતમાં આ પ્રોબ્લેમ રહેવાની છે. તો હવે એનું સોલ્યુશન શું? જે વસ્તુ એને ગમતી નથી ને હું પરાણે કરાવું છું તો એને મગજમાં નહીં ઉતરે. તો જે બાળકને જે વસ્તુ ગમે એમાં તમે આગળ લઈ આવો. બસ મારે આ એક જ કહેવું છે, કોઈ આરે કમ્પેરિઝન ન કરો કે મારું બાળક બધાયમાં જીનિયસ છે. તો એ મા બાપ વેકેશન છે તો વેકેશનમાં તમે એને ક્લાસ છે એવા બધા આપણે કરાવી, પણ જે શક્ય નથી કે હું એને પાસે કરાવું, બરોબર. મારા ઘરની એવી બધી પ્રોબ્લેમ હોય કે હું ન કરી શકતી હોઉં હેન્ડલિંગ, બરોબર. તો એ માધ્યમથી, આ માધ્યમથી યુટ્યુબના બધાના તમારા બધાના સપોર્ટથી હું ઘણી આમાં આગળ આવી છું. તો ભણતરની સાથે પણ ગણતર જરૂરી છે, ગમત જરૂરી છે, બરોબર. હવે એ જૂના દિવસોમાં આપણે બધે રમતા, ભણતા અને બધું આપણે એમાંય હોશિયાર હતા. નહોતા હું મેં દસ પાસ કરીને મારા સાસરા એ મારા સાસરામાં બધાને સપોર્ટ હતો સાસરા પક્ષમાંથી કે મારું એક બાળક થઈ ગયા પછી મેં દસમું પાસ કર્યું. દસમું પાસ કર્યા પછી મારા સાસુએ મારા છોકરાને ખૂબ હેચવો. અપડાઉન કરતી હું રાજકોટથી ઉપલેટા જતી પરીક્ષા દેવા માટે, તો ઘણો બધો સપોર્ટ હતો, ઘરનું ધ્યાન રાખતી. મારા મિસ્ટર ત્યારે અપડાઉન કરતા, જોબ કરતા, એટલે મારે આ એક બાજુ છોકરાને સાચવવાના, ઘરનાને સાચવવાના, અને મારા સાસુનો અને મારા હસબન્ડનો ખૂબ એવો સપોર્ટ હતો. અને મારા રિલેટિવ એક છે એનો પણ ઘણો સપોર્ટ હતો કે મને ઘણું બધું એવું કીધું કે આમ ને આમ કર, આમ કર, ક્યાં ફોર્મ ભરવાનું હોય. પણ દસમા પાસ થઈ ગયા પછી મેં બારમું કર્યું. બારમામાં મને સારા ટકાવારી આવી, બાવન ટકા આવ્યા. એક્સટર્નલ જ કર્યું હતું. બાવન ટકા આવ્યા પછી પાછો વર બે વર પાછું બ્રેક લીધો ને પાછું કોલેજમાં મેં પ્રવેશ કર્યો એક્સટર્નલ એફવાય બીએમાં, બરોબર. બીએ કર્યા પછી એમાંય મને ફર્સ્ટ ક્લાસ આવ્યું. પછી એવા સિચ્યુએશન થઈ ગઈ કે હું આગળ ન ભણી શકી અને પછી મને ટાઈમ નહોતો ને થોડાક ઘરના એવા પ્રોબ્લેમ હોય, હાજા માંદા થતા હોય, બધાને ધ્યાન રાખવાનું હોય, મહેમાનવાળું ઘર હોય, તો બધે ત્યારે કુટુંબ એવું મોટું કે બધે જાવું આવવાનું હોય, એવા પ્રસંગ બની ગયા હોય તો બધે ન નીકળી શકે. અને હું ત્યાર પછી મેં મૂકી દીધું કે હવે મારે નથી ભણવું. મેં કોલેજનું એક વર્ષ કર્યા પછી લગ્નના બારમું થઈ ગયા પછી પાછો વરસ દોઢ વરસ બ્રેક લીધો ને પાછું એક્સટર્નલ કોલેજ કર્યું, એમાં ફર્સ્ટ ક્લાસ પાસ થઈ છું બીએ કરીને, બરોબર. એટલે આપણું બાળક એમ કે કે આટલા માર્ક આવ્યા, પણ જ્યારે એનું બાળકનો વિકાસ જ્યારે આગળ આગળ થતો જાય ત્યારે આગળ ભણશે, વધારે ભણશે. હું એમ નથી કહેતી કે મારું બાળક આમાં છે નબળું તો એમાં હું એમાં એ ટેલેન્ટમાં ધકેલું કે તું નબળું છે એમાં ધ્યાન દે, પણ કહી શકે કે વાણી આ આટલા વખતે ઓછા માર્ક આવ્યા છે તો થોડુંક આગળ ભણ અને થોડુંક મહેનત કર. પણ હવે એની જે વસ્તુમાં એને રસ નથી તો આપણે પરાણે ન કરી શકીએ. બસ મારા આ જ કહેવું છે. અને રાજકારણની ઘરમાં બધી વાતો હાલતી હોય, સમાચાર આવતા હોય તો આપણા બાળકના મગજમાં એવી વાત હાલતી હોય કે હું આ વાત બધે હારે શેર કરું. વાત શેર કરે તો એમ કહેવામાં આવે કે તું હજી નાની છો, તારે આ વાતમાં ન પડાય. ભલે નાની છે, બધુંય વાત સાચી, પણ હું મીડિયાવાળા જ્યારે બાળકને આ ઇન્ટરવ્યૂ બધા પૂછે છે, હું હું જોઉં છું સમાચાર, તો એના પોતાના વિચારો રજૂ કરે છે. એ રજૂ કરે છે તો એ આપણા ટીવી માધ્યમમાં આવે છે ને, તો વાણી કે મમ્મી હું આમ વાત કરું તો કોઈ યારે, મેં તો તને જે ગમતું હોય કર, મેં કીધું તને જે રસ હોય એમાં બધું એમ. તો એમ કહેવાય કે તું હજી નાની છો, તારે આ વસ્તુમાં ન પડે, પણ પોતે એ વિચારો રજૂ કરે છે. તો પ્લીઝ તને વિચાર રજૂ કરવા દ્યો અને સાંભળો. બસ આ હું એ કહેવા માગું છું. આપણું બાળક, મારા બેબીને સિંગિંગનો શોખ છે, ડાન્સનો શોખ છે, તો એમાં એ આગળ આવે ને પોતે ઘરે એકલી એકલી ડાન્સ કરતી હોય છે, ગાતી પણ હોય છે. મેં એના વિડીયો પણ મૂક્યા છે, ઇન્સ્ટામાં છે, યુટ્યુબમાં છે. એટલે પોતે જે ટેલેન્ટ બાળકનું હોય એમાં આગળ આવતું હોય તો હું પણ ખુશ છું કે હું એમ નથી કહેતી ભણેલા જ હોશિયાર હોય, તો ભણતરની સાથે રમત અને ગણતરની પણ જરૂર છે, બરોબર. કે મારા છોકરાને આટલા ટકા આવે તો હું કોઈ કમ્પેરિઝન ન કરું કે આને પંચાણું ટકા આવ્યા, નેવું ટકા આવ્યા. બધા છોકરા બધી આંગળી સરખી નથી હોતી.
બસ આ આટલું કહેવા માગું છું ને મારાથી વધારે કંઈ બોલાઈ ગયું હોય તો મને માફ કરજો. Thank you. જય શ્રી કૃષ્ણ.